નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના 4 દિવસના પ્રવાસે. રાષ્ટ્રપતિ રાજ્યમાં વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની પણ મુલાકાત લેશે. યુરોપિયન કમિશનના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેયન ભારતની 2 દિવસની મુલાકાતે. વડાપ્રધાન narendra modi આવતીકાલે યુરોપિયન કમિશનના અધ્યક્ષ સાથે પ્રતિનિધિમંડળ સ્તરની ચર્ચા કરશે. હવામાન વિભાગની આગાહી, આજે દિલ્હીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. પ્રયાગરાજમાં ગઈકાલે મહાશિવરાત્રીના સ્નાન સાથે મહાકુંભનું સમાપન થયું. 45 દિવસના આધ્યાત્મિક મહાકુંભમાં 66 કરોડથી વધુ ભક્તોએ આસ્થાની ડૂબકી લગાવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જૂનાગઢમાં યોજાયેલા ભવનાથ મહાશિવરાત્રીના મેળાની મુલાકાત લીધી, સાથે જ નાગા સાધુઓની રવેડીમાં પણ હાજરી આપી. ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આજથી પ્રારંભ, રાજ્યમાં કુલ 14 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા માટે સજ્જ. ઊંઝા ખાતે દેશના પહેલા એક્સક્લુઝિવ રેલવે કન્ટેનર યાર્ડનું રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું. ડીસામાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આ દરોડામાં સ્થળ પરથી કુલ 11 નમૂના લેવામાં આવ્યા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.